ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી મંત્રીમંડળના વિસ્તરણને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી હતી અને તાજેતરની જો વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેઓ ગુજરાતની મુલાકાતે છે અને પીએમ મોદીના આગમનથી એ ફરીથી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે હવે ટૂંક સમયમાં જ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે, નવું મંત્રીમંડળ બની શકે છે. જો કે પીએમ મોદીના આગમન પહેલાં જ સી આર પાટીલ દ્વારા ધારાસભ્યો અને સાંસદોની હાજરીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સી આર પાટીલે પણ સંકેત આપ્યા હતા કે ભાઈ હવે નવા મંત્રીમંડળ જે છે તે બની શકે છે, જૂનું મંત્રીમંડળ જેનું વિસ્તરણ થઈ શકે છે એવા પૂરેપૂરા સંકેત આપ્યા હતા. અને હવે ફરીથી એ ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે, કયા મંત્રીઓને પડતા મૂકવામાં આવશે અને કયા ધારાસભ્યોને તક આપવામાં આવશે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળના વિસ્તરણને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી હતી અને ફરીથી એ ચર્ચાઓએ જોર પકડ્યું છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેઓ તાજેતરમાં જ ગુજરાતના પ્રવાસે છે. ગઈકાલે તેમણે ગુજરાત ભાજપના પ્રદેશ કક્ષાના નેતાઓ સાથે પણ એક બેઠક યોજી હતી અને આ બેઠકમાં જેટલા પણ તાજેતરમાં મંત્રીઓ પદ ભોગવી રહ્યા છે તેમના સત્યાવીસ મહિનાનો એક રિપોર્ટ કાર્ડ જે છે તે તૈયાર કરવામાં આવ્યો હતો અને તેની ચર્ચાઓ આ બેઠકમાં કરવામાં આવી હતી. અને બીજી બાજુ જો તાજેતરની વાત કરવામાં આવે તો સાંજના સમય દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું પણ તાત્કાલિક ધોરણે આયોજન કરવામાં આવ્યું છે. તેને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે કે એક બાજુ પીએમ મોદી ગુજરાતના પ્રવાસે છે એટલે ચોક્કસથી ગુજરાતના રાજકારણમાં કોઈક નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. જેમાં મંત્રીમંડળના વિસ્તરણની વાત કરવામાં આવે તો સી આર પાટીલે પણ સંકેત આપી દીધા હતા કે જ્યારે પીએમ મોદીના આગમન પહેલા બેઠક યોજાઈ, જેમાં ધારાસભ્યો અને સાંસદોની હાજરી જોવા મળી હતી, તેમાં સી આર પાટીલે સંકેત આપી દીધા કે ભાઈ હવે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે મંત્રીમંડળની તો તાજેતરમાં જેટલા પણ મંત્રીઓ આ પદ ભોગવી રહ્યા છે તેમને ફરીથી નવા મંત્રીમંડળમાં સ્થાન નહીં મળે એવા કેટલાક નામો હાલમાં ચર્ચાઈ રહ્યા છે, નામો બહાર આવ્યા છે. જેમાં પહેલું નામ છે ભીખુસિંહ પરમાર, જેમના છેડા બીઝેડ જે ગ્રુપ છે તેમના દ્વારા જે સ્કેમ કરવામાં આવ્યું, કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા અને તેમનું કનેક્શન મંત્રી ભીખુસિંહ પરમાર સાથે હોય તેવી અનેક ચર્ચાઓ ચાલી રહી હતી. જોકે ત્યારબાદ ભીખુસિંહ પરમાર દ્વારા અનેક સ્પષ્ટતા કરવામાં આવી કે ભાઈ મારે ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ તેમની છબી તો ખરડાઈ હતી અને તેમની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી ઉપર પણ ક્યાંક કીચડના છાંટા ઉડ્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી, એટલે ક્યાંક ને ક્યાંક હવે તેમનું પણ મંત્રીપદ છીનવાઈ શકે છે. ત્યારબાદ વાત કરવામાં આવે bachu khabad, તો બચુ ખાબડના રાજીનામાને લઈને તાજેતરમાં પણ લોકો પ્રશ્ન કરી રહ્યા છે કે આટલું બધું મનરેગા કૌભાંડ, મસ્ત મોટું મનરેગા કૌભાંડ આચર્યું છતાં પણ બચુ ખાબડનું રાજીનામું કેમ નથી ભારતીય જનતા પાર્ટી લઈ રહી? અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી ઉપર પણ ઘણું કીચડ ઉછળ્યું હતું જ્યારે મનરેગા કૌભાંડ જે બહાર આવ્યું અને લોકોને ખ્યાલ આવ્યો કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના મંત્રી જે ખરેખર bachu khabad દ્વારા આટલું મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે, તેમના પુત્રો દ્વારા આ કૌભાંડ કરવામાં આવ્યું છે. અને બીજી બાજુ બચુ ખાબડને અનેક સરકારી કાર્યક્રમોમાંથી બાકાત પણ રાખવામાં આવી રહ્યા છે, એટલે તેમનું મંત્રીપદ છીનવાઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો નાણામંત્રી કનુભાઈ દેસાઈ, જેમનું પણ ક્યાંક વય મર્યાદાને લઈને મંત્રીપદ જે છે તે છીનવાઈ શકે તેવી ચર્ચાઓ પણ તાજેતરમાં ચાલી રહી છે. મુકેશ પટેલની પણ ચર્ચાઓ ચાલી રહી છે. તો હવે જોવું રહ્યું કે નવા મંત્રીમંડળમાં કયા કયા નેતાઓને સ્થાન મળી શકે છે, કયા ધારાસભ્યોને સ્થાન મળી શકે છે. અને નવા મંત્રીમંડળની જો વાત કરીએ તો અર્જુન મોઢવાડિયા, અલ્પેશ ઠાકોર, સીજે ચાવડા જેવા અનેક નામો ચર્ચાઈ રહ્યા છે. શંકર ચૌધરી જે તાજેતરમાં જ વિધાનસભાના અધ્યક્ષ છે તેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીને હંમેશાથી કોથળામાંથી ઉંદરડું નીકાળવાની ટેવ તો રહી જ છે. તો હવે જોવું રહ્યું કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થાય છે અને નવા મંત્રીમંડળમાં સ્થાન કોને મળે છે. અને ખાસ આવી જ અપડેટ્સ માટે જોડાયેલા રહેજો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે. અને તમને શું લાગી રહ્યું છે કે નવા મંત્રીમંડળમાં ભારતીય જનતા પાર્ટી કયા ધારાસભ્યોને સ્થાન આપી શકે છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો ને લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.